સફેદ રણની આ ધરતી ઉગતા સૂરજની સવાર અને ફુલ મૂનની આ ઠંડી સાંજ કચ્છની ભાતીગળ સંસ્કૃતિ અને વર્લ્ડ ક્લાસ ટુરિઝમ થી ભરપૂર કચ્છના સફેદ રણમાં ઉજવાતો મહોત્સવ એટલે રણ અહીંની આની ટેન્ટ સિટીનો લક્ઝુરિયસ અનુભવ માણવા જેવો છે અને અહીંના ક્રાફ્ટ બજારમાં કચ્છી આર્ટ એન્ડ ની ખરીદી પણ થઈ શકશે રોજિંદા સાંસ્કૃતિક કાર્યક્રમો વિવિધ ફન એક્ટિવિટીઝ અને ચટાકેદાર કચ્છી અને ગુજરાતી સ્વાદનું સરનામો એટલે રણોત્સવ રણોત્સવમાં પહોંચવા અને કચ્છને એક્સપ્લોર કરવા માટે સ્પેશિયલ વોલ્વો બસની ફેસિલિટીઝ તમારી જર્નીને મેમોરેબલ બનાવશે તારીખ 15મી ડિસેમ્બર એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભોપેન્દ્રભાઈ પટેલ અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની શુભેચ્છાઓ